પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બામરોલી ગામે આવેલ હિંગળાજ માતાજીના મંદિર ખાતે હોમ હવન કરવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો અનુસાર ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બામરોલી ગામે વર્ષો જૂનું પૌરાણિક કથાઓ સાથે સંકળાયેલ શ્રી હિંગળાજ માતાજીનું મંદિર આવેલ છે, જે લોકો માટે આસ્થાનું કેન્દ્ર માનવામાં આવે છે. ત્યારે હવે એક વર્ષમાં ત્રણ વખત શ્રી હિંગળાજ માતાજીના હોમ હવન કરવામાં આવે છે, જેમાં વિજયાદશમી, મહાસુદ પાંચમ અને ચૈત્ર સુદ પૂનમના પાવન અવસરે શ્રી હિંગળાજ માતાજીના મંદિર ખાતે વિદ્વાન પંડિતો શાસ્ત્રીઓ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે તલ ઘી જવ હોમીને યજ્ઞ કરવામાં આવે છે. ત્યારે તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસને વિક્રમ સંવત બે હજાર એંસી ચૈત્ર સુદ પૂનમને મંગળવારના રોજ યજ્ઞ તેમજ જમણવારના દાતા તરીકે અરવિંદભાઈ દેવરામભાઈ ઠક્કર શિહોરી, જીવરાણી શિહોરીવાળા અને દક્ષિણી પરિવારે દર્શનનો લાભ લીધો હતો, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને પ્રસાદ ગ્રહણ કરી શ્રી હિંગળાજ માતાજીના ચરણોમાં શીશ નમાવી વંદન કર્યા હતા. ત્યારે કાંકરેજ તાલુકાના વરિષ્ઠ પત્રકાર જયંતીલાલ ઠક્કર અને વકીલ વિપુલકુમાર ઠક્કર ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.